50,000 રૂપિયા સુધીની બચત થઈ શકે ને એવો આ ગલ્લો માત્ર 199 રૂપિયામાં મળી જવાનો છે. પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. દેવ મોબાઈલ એન્ડ એસેસરીઝમાં આપણે આવી ગયા છીએ. બાળકોને નાનપણથી જ બચતની આદત પડે ને એવા માર્કેટમાં રમકડાના આવા ગલ્લા આવી ગયા છે કે ગુલ્લક કહી શકાય. તમે જુઓ, તમે 50,000 રૂપિયા સુધીની બચત થઈ શકે એવા જોરદાર ગુલ્લક છે. અને ખાસ વાત કરી દઉં કે પાછળ કોતરણી કામ કરેલા છે. 50ની નોટ હોય કે પછી 100ની નોટ હોય કે 200ની નોટ હોય, એ રીતે 500ની નોટ હોય, દરેક તમે આમાં એડ ઓન કરી શકો છો. અને પાછળ જેટલા તમને નંબર આપ્યા છે એના ઉપર તમે માર્ક કરતા રહો અને એને વોશ પણ સરળતાથી કરી શકાય એવી રીતે ડિઝાઇન પણ આપેલી છે. જેવા 50,000 થશે ને એટલે કે આ બધી નોટ તમે અંદર એડ કરી છે એવું સાબિત થશે અને તમારું આ સુંદર મજાનું બચત પણ થઈ જશે. જ્ઞાન સાથે ગમ્મત એમ કહેવાય એવું આ સુંદર મજાનું ગુલ્લક છે. દેવ મોબાઈલ એન્ડ એસેસરીઝમાં તમને મળી જવાનું છે અને ત્યાં એવરી વીક કંઈ ને કંઈ નવી નવી સ્કીમ આવતી રહી છે. સારામાં સારા ડિસ્કાઉન્ટ સાથે ઘણી બધી પ્રોડક્ટ્સ તમને મળી જશે. આજે જ એમને ફોલો કરી લો એમના પેજને અને નવી નવી જાણકારી લઈ લો. આ ગુલ્લક આખા સુરતમાં ઘર બેઠા ડિલિવરી મળે.
આ કેટલાનું આવશે એસી?